નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. હવે જીરુના ભાવમાં વધારો થશે કે ઘટાડો અને હવે જીરુના ભાવ કેવા રહેશે તે આ વિડીયોમાં જાણીશું. તો આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ જીરુના તાજા બજાર ભાવ અને તેની તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. ઊંઝામાં સતત 15,000 બોરીની આવક થતી હતી, જે હવે ઘટીને 11,000 બોરીની થતા બજારને ટેકો મળ્યો હતો. જો કે હાજર બજારમાં ઘટાડો અટક્યો છે, પરંતુ વાયદા બજારમાં સરેરાશ મજબૂતાઈની ચાલ જોવા મળી હતી. ઊંઝાની બજારમાં આગામી દિવસોમાં આવક કેવી થાય છે તે જોવાનું રહેશે. જીરુની બજારમાં ગોંડલ, રાજકોટમાં આવક સારી છે, પરંતુ સામે લેવાલી મર્યાદિત જોવા મળી રહી છે. જીરુની બજારમાં 300 વધ્યા બાદ એવરેજ રૂપિયા 150 નીકળી ગયા છે. હવે આગામી દિવસોમાં રૂપિયા 50થી 100ની વધઘટ જોવા મળી શકે છે. જીરું બેન્ચમાર્ક વાયદો રૂપિયા 120 વધીને 19,875 રૂપિયાની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુની બજારમાં નિકાસ વેપાર મર્યાદિત છે અને ઓક્ટોબરમાં સરેરાશ 13,463 ટનની નિકાસ થઈ હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં બે તરફી ચાલની સંભાવના છે અને જો બજારમાં વેપાર સારા આવશે તો બજારને ટેકો મળશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.